પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હી ખાતે આયોજિત કૌશલ્ય દીક્ષાંત સમારોહ દરમિયાન દેશના યુવાનો માટે 62,000 કરોડથી વધુના મૂલ્યની વિવિધ કેન્દ્રીય પહેલોનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમ કૌશલ્ય વિકાસ અને યુવા સશક્તિકરણની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ છે, જેનો ઉદ્દેશ્ય યુવાધનને ભવિષ્યની જરૂરિયાતો માટે તૈયાર કરવાનો છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ પીએમ સેતુ, એટલે કે પ્રધાનમંત્રી Skilling and Employability Transformation through Upgraded ITI યોજનાનો પ્રારંભ કરાવ્યો, જે અંતર્ગત દેશભરની 1000 સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ એટલે કે આઈટીઆઈનું આધુનિકીકરણ કરવામાં આવશે. આ સાથે જ તેમણે બિહારમાં જનનાયક કર્પૂરી ઠાકુર કૌશલ્ય વિશ્વવિદ્યાલયનું પણ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમથી ઉદ્ઘાટન કર્યું હતું. કાર્યક્રમમાં દેશભરની આઈટીઆઈના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ વ્યાપક પહેલોનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતના યુવાનોને ઉદ્યોગોની વર્તમાન અને ભવિષ્યની માંગને અનુરૂપ કૌશલ્ય પ્રદાન કરવાનો છે. આ યોજનાઓ દ્વારા શિક્ષણને રોજગારલક્ષી બનાવીને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશામાં એક મજબૂત પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પગલાંથી દેશના યુવાધનને વૈશ્વિક સ્પર્ધા માટે સજ્જ કરવામાં નોંધપાત્ર મદદ મળશે.
कि आज का भारत कौशल को कितनी प्राथमिकता देता है। आज देश भर के नौजवानों के लिए शिक्षा और कौशल विकास की दो और बड़ी योजनाएं लॉन्च हुई हैं। साथियों, ये कॉन्वोकेशन के पीछे जो विचार मन में था, यही था कि जब तक हम श्रम को प्रतिष्ठा नहीं देंगे, हुनर के लिए जो लोग काम करते हैं, जिनमें सामर्थ्य है, अगर उनका सार्वजनिक जीवन में सम्मान नहीं होगा तो शायद वो अपने आप को कम महसूस करेगा। और एक मानसिकता बदलने का एक अभियान है। हम श्रम एव जयते भी कहते हैं और हम श्रम एव पूज्यते भी कहते हैं। और इसलिए उसी भाव को लेकर के देश भर में आईटीआई के जो शिक्षार्थी हैं, उनमें भी एक विश्वास पैदा हो कि वो कहीं नहीं जा पाए इसलिए यहां आए, ऐसा नहीं है। ये भी एक बहुत ब्राइट फ्यूचर का रास्ता है, इसलिए आए हैं।